નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકાના તુલસીપુરાના સરપંચ અને ગ્રામજનોએ સાવલી આર એન્ડ બી વિભાગની કચેરીની બહાર ધરણા પર બેસી વિરોધ નોંધાવ્યો છે. સાવલી તાલુકાના તુલસીપુરાના સરપંચ અને ગ્રામજનોએ સાવલી આર એન્ડ બી વિભાગની કચેરીની બહાર બેસી ધરણા કર્યા છે. તુલસીપુરા ગામના નવીન પંચાયતના મકાનની ગ્રાન્ટ અને જગ્યા ત્રણ મહિના પહેલા વર્ક ઓર્ડર મળી ગયો હોવા છતાં તંત્ર દ્વારા બાંધકામ પ્રક્રિયા શરૂ કરવામાં ન આવતા ગ્રામજનો રોષે ભરાયા છે અને આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા નાના બાળકો સાથે કચેરીના પટાંગણમાં જ નીચે બેસી વિરોધ નોંધાવ્યો છે. તો તુલસીપુરા ગ્રામ સરપંચ મહેશભાઈ દ્વારા મોટી સંખ્યામાં કુટુંબ પરિવાર સાથે આરએનબી વિભાગ કચેરી સામે જ મોટી સંખ્યામાં અચોક્કસ મુદતના ધરણા પર બેઠા છે. તુલસીપુરા ગામનું નવીન ગ્રામ પંચાયતનું મકાનની બાંધકામની કામગીરી શરૂ કરવાની ખાતરી આપતો ઓર્ડર નહીં આપે ત્યાં સુધી ધરણા ઉપર બેસવાની ચીમકી ઉચ્ચારી છે. તો આરએનબી વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર કચેરીમાં ગેરહાજર જોવા મળ્યા છે.
આજ રોજ અમે એક નવ બે હજાર પચીસના રોજ તમામ ગ્રામજનો સાથે આટલે ગાડી માર્ગ અને મકાન વિભાગની કચેરી સાવલી ખાતે ધરણા પર બેઠા છે, કારણ કે ત્રણ મહિના પહેલાં સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ નવીન પંચાયત ભવનનું નિર્માણ કરવા માટેનો સરકારશ્રી દ્વારા વર્ક ઓર્ડર મળેલો હતો, પરંતુ ત્રણ મહિના થયા છતાં પણ કામકાજ સ્થળ ઉપર ચાલુ કરાયું ન હતું અને આ કામકાજ ચાલુ કરાવે એટલા માટે અમે આજ રોજ ધરણા પર બેઠા છે. પરંતુ હાલની અંદર કચેરીના માર્ગ અને મકાન વિભાગ ડીજી સાહેબ હાજર નથી. ગ્રામજનો વરસાદની અંદર બેસી રહ્યા છે, નાના નાના ભૂલકાઓ પણ આવ્યા છે, પરંતુ એ લોકોએ અમને કોઈ પણ હજુ નિકાલ આપ્યો નથી. આ ધરણા યથાવત ચાલુ છે.
આપની શું માગણી છે?
અમારી એવી માગણી છે કે અત્યાર સુધી ત્રણ મહિના સુધી કયા કારણે આ કામકાજ અટકાવેલું છે? કારણ કે ગ્રામ સભાની અંદર ગ્રામ પંચાયતના ઠરાવો થયેલા છે, તેમ છતાં એમને કોઈ લિખિતમાં જગ્યા મેન્શન કરીને આપી નથી. તો આ જગ્યા અમને મેન્શન કરીને આપે અને આશ્વાસન આપે કોન્ટ્રાક્ટરને, ભાઈ અમે કામ ચાલુ કરી દીધું, ત્યારે અમે ધરણા પૂરા કરીશું.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.